પારડીના પરીયાગામે બળદગાડામાં નીકળી અનોખી લગ્નની જાન. ગૌપ્રેમી એવા પિતાએ પુત્રના લગ્નમાં ગૌવંશ રક્ષણનો આપ્યો અનોખો સંદેશો. પારડી તાલુકાના પરિયા ગામમાં આજે એક અનોખી લગ્નની જાન જોવા મળી હતી, જ્યાં વરરાજાને પરંપરાગત બળદગાડામાં બેસાડી જાન પ્રસ્થાન કરાવવામાં આવી હતી. ઉમરસાડી દેસાઈવાડના ગૌપ્રેમી સંદીપભાઈ દેસાઈના પુત્ર વિવેકના લગ્ન પ્રસંગે આ અનોખી પહેલ કરવામાં આવી હતી. આ પ્રસંગે પારડી સ્વાધ્યાય મંડળના સંસ્કૃત વિદ્યાલયના આચાર્ય પરેશભાઈ જાની અને જ્યોતિષ આચાર્ય રાકેશભાઈ જાનીએ વૈદિક મંત્રોચ્ચાર સાથે બળદનું પૂજન કરવામાં આવ્યું હતું, જે જાન પરિયા હાઈસ્કૂલેથી નીકળી આધાર ટ્રસ્ટ હોલ સુધી પહોંચી હતી. વરરાજાના પિતા સંદીપભાઈ દેસાઈ કામધેનુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉમરસાડી દેસાઈવાડમાં એકસો બાર જેટલા ગૌવંશની સેવા કરવામાં આવે છે. તેમણે જણાવ્યું કે આજના સમયમાં બળદની અવગણના થઈ રહી છે અને મોટાભાગના બળદો કતલખાને જાય છે. આ વર યાત્રા દ્વારા અમે લોકોને બળદ સંરક્ષણનો સંદેશો આપ્યો છે. આચાર્ય પરેશભાઈ જાનીએ જણાવ્યું કે બળદ વૃષભ ધર્મનું પ્રતીક છે. પ્રાચીન સમયમાં માત્ર વાહન તરીકે જ નહીં પરંતુ આધ્યાત્મિક કારણો પણ બળદગાડાનો ઉપયોગ થતો. બળદમાં સ્વયં ભગવાન શિવ વિરાજમાન છે અને તે ધર્મનો આધારસ્તંભ છે. આ પ્રસંગે વરરાજાની માતા જાગૃતિબેન દેસાઈ સહિત મોટી સંખ્યામાં સગા સંબંધીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ આ અનોખી જાનનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને ગૌવંશ રક્ષણના સંદેશોને વધાવ્યો હતો, જે ચર્ચા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
સંદીપ દેસાઈ, ઉમરસાડી દેસાઈવાડ, કામધેનુ ચેરિટેબલ ટ્રસ્ટ મારફત અમે ગૌસેવા કરી રહ્યા છે અને મારા દીકરાની જાન બળદગાડામાં સવારી ગાલડીમાં જે અમે કાઢી રહ્યા છે એનું પ્રયોજન એ છે કે બળદની કોઈ સેવા કરતું નથી અને બળદ સો ટકા કતલખાને જાય છે, તો અમે લોકો બળદની ઉપયોગિતા સાબિત કરવા માગીએ છીએ અને બળદ એની કુદરતી જીવન પૂરું કરે એ માટે અમે લોકો પ્રયત્નશીલ છે. અને આ પરેશ ગુરુજી છે અમારા, એમનો વિવાહ સંસ્કારનું જે છે પરેશ ગુરુજી બોલશે.
જય શ્રી રામ. ખરેખર આનંદની વાત છે કે આજે ઘણા બધા એવા સાધનો છે જેનાથી આપણે વિવાહ સંસ્કાર કે લગ્ન કે બધું કરીએ છીએ, આપણે જોઈએ છીએ બધા. પણ સંદીપભાઈનો જે ઉદાત્ત ભાવના ગૌસેવા પ્રત્યે છે અને વૃષભ પ્રત્યે છે, નંદી મહારાજ પ્રત્યેની જે એમની ભાવના છે, ખરેખર નંદી મહારાજ એટલે ધર્મનું સ્વરૂપ છે. અને આજે એમના દીકરાની જે જાન જઈ રહી છે એ ધર્મના ખભા ઉપર બેસી અને એ એના નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યો છે. તો ખરેખર આજે એને ગૌમાતાની અને નંદી મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ મળવાના છે. વિવાહ સંસ્કાર એટલે બે વ્યક્તિઓનું મિલન નથી, વિવાહ સંસ્કાર એટલે બે પેઢીઓનું મિલન છે, બે ગોત્રનું મિલન છે, બે પરસ્પર બે સંસ્કારોનું મિલન છે. અને એ જોડાય અને આપણા શાસ્ત્રો અનુસાર જો જોવા જઈએ તો જ્યારે લગ્ન થાય છે તો લગ્નનો હેતુ રાષ્ટ્રના કલ્યાણ માટે છે, સમાજના કલ્યાણ માટે છે, સામાજિક ઉત્થાન માટે છે. એને ભગવાનની કૃપાથી પછી જે સંતતિ પ્રાપ્ત થશે એ સંતતિ પણ એ રાષ્ટ્રના કલ્યાણ માટે, સમાજના કલ્યાણ માટે એમણે ધરવાની છે. એ જ ઉદાત્ત ભાવનાથી લગ્ન સંસ્થાની શરૂઆત ભગવાન નારાયણની કૃપાથી, ભગવાન બ્રહ્માજીની કૃપાથી લગ્ન સંસ્થાની શરૂઆત ભારત વર્ષમાં, આ સંપૂર્ણ વિશ્વમાં લગ્ન સંસ્થાની શરૂઆત ભારત ભારત વર્ષમાં, ભારત દેશમાં થઈ છે. અને એ જ ઉદ્દેશ્યથી આજે પણ આપણા સનાતન ધર્મમાં આ વિધિ વિધાનપૂર્વક લગ્ન થઈ રહ્યા છે. અને ખૂબ જ વૈદિક શૈલીથી સંદીપભાઈની ભાવના હતી, એમના વેવાઈની ભાવના હતી કે વૈદિક શૈલીથી પૂરી જ વિધિ સંપન્ન થવી જોઈએ. અને ભારત વિશ્વગુરુ હતું તો એ એની વૈદિક શૈલીના કારણે હતું. ફરીવાર એ સમય પાછો આવી રહ્યો છે, એવા આવા સંનિષ્ઠ સજ્જનો આવા પ્રયાસો કરે છે તો અમને બધાને વિશ્વાસ છે કે ફરીવાર એ વૈદિક જીવન, એ વૈદિક શૈલી પાછી આવશે અને ભારત વિશ્વગુરુ અવશ્ય બનશે.